આજે વાત કરવી છે સૌરાષ્ટ્રના દીપચંદ ગાર્ડી કહેવાતા એવા પદ્મશ્રી અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત હાસ્ય કલાકાર ડૉક્ટર જગદીશ ત્રિવેદીના એક સ્વાનુભવની. JagdishTrivedi અત્યારે અમેરિકાના સાન ફ્રાન્સિસ્કોમાં વિહાર કરી રહ્યા છે અને એમને એક નવતર અનુભવ થયો, રાધર અનુભવ કર્યો એમણે કે ડ્રાઈવર વગરની કારમાં બેસવાનો. જેગુઆર કંપનીની ડ્રાઈવર વગરની કાર કેવી રીતે એક માણસ કે ડ્રાઈવર ગાડી ચલાવતો હોય એવી રીત રસમ અને સમજથી ગાડી ચલાવે છે. Over to doctor JagdishTrivedi. એમનો અનુભવ એમના જ મુખે.
જુઓ સાહેબ, આ વિડીયો ધ્યાનથી જોજો, તમે રાજી થઈ જશો આ વિજ્ઞાનની કરામત ઉપર. આ ડ્રાઈવર વગરની ગાડી અમે બોલાવી છે, એને અનલોક કરી.
અનલોક કરું છું, તમે બેસી જાઓ.
હવે જુઓ, આ હું બેઠો અંદર, આ ડ્રાઈવર વગરની ગાડી લેવા આવી છે. આ જગુઆર કંપનીની ગાડી જગુડાને લેવા આવી અને વાયમો.
તમે કોઈ એટલે ચાલુ કરું.
હા, હવે જો આ સ્ટાર્ટ રાઈડ, આ હવે કરું છું આ સ્ટાર્ટ રાઈડ.
જગદીશભાઈ ઊભી રહેશે 2 મિનિટ. હા, એ તમે કરો.
આ જુઓ, આ ઉપડી driver વગરની ગાડી, આ અમને લઈને ઉપડીશ.
To 1910 Union Street. Please make sure your seatbelt is fastened. Any questions, press the call support button to speak with a rider support agent.
જો ચાર રસ્તે ઊભી રે, બધું ઓકે જોવે તો ચાલે. આ એની મેળે વળી ગઈ. આ ડ્રાઈવર વગરની ગાડી. બેલ્ટ કોઈને બાંધવાનો બાકી હોય તો બાંધી દો.
તમે લખી દો ને આગળ પેલું બ્લુ દબાઈ દો ને.
હા,
યા, એટલે એને ખબર પડી, બધા દબાઈ દો.
એવરી વન બકલ્ડ મેં દબાવી દીધું એટલે એને, હા, એને આપણે છેતરી આ ગાડીને.
છેતરી છેતરી.
બધાએ બેલ્ટ નથી બાંધ્યો, પણ ગુજરાતી છીએ ને એટલે આવું બધું ફાવે. હવે જુઓ, આ ડ્રાઈવર વગરની ગાડી વળે છે. અમે જ્યાં સરનામું નાખ્યું છે ત્યાં અમને લઈ જઈ રહી છે. તારીખ સાથે કહું તો આજે 18મી સપ્ટેમ્બર 2025. આ શહેર છે સાન ફ્રાન્સિસ્કો. જો અહીંયા ગાડી ઊભી છે તો એ આમ સાઈડમાંથી નીકળી જશે. આ ગાડી વળે છે એવું સિગ્નલ છે, એટલે જો આ સાઈડમાંથી નીકળી જાય.
Don't forget your phone, keys, or wallet. There are more drop-off options in the app.
આ પાછી પાછી આની લાઈનમાં આવી ગઈ અને અહીં ઊભી રહી જશે હવે.
હે કે ભૂલ ભૂલ નહીં, કેવું શાંતિ લાગે ને.
અને આપણને સૂચના આપે આ ગાડી કે તમારા ચશ્મા, વોલેટ, મોબાઈલ કઈ ભૂલશો નહીં.
માણસ ભૂલ કરી શકે પણ આ ગાડી ભૂલ ન કરે સાહેબ. જો આ જ્યાં સુધી આગળની ટ્રક જ્યાં સુધી રસ્તો ક્લિયર નહીં કરે ત્યાં સુધી આ ગાડી ઊભી રહેશે.
ડ્રાઈવર વગર આ બાજુ બતાવતા રહેજો ડ્રાઈવર.
આ છે મારા પરમ મિત્ર નીતિનભાઈ સોની, આ છે એમના ધર્મપત્ની અને આ છે નીતા.
ના ના, એવું નથી કહેતો.
આ જુઓ, આ ડ્રાઈવર વગરની ગાડી એની મેળે સ્ટીયરિંગ વળે છે અને એની મેળે રસ્તો કરે છે. આ જુઓ, આ સ્ટીયરિંગ વળી રહ્યું છે અને આ જુઓ તમે, આ જુઓ, એ આ આખે આખું આખે આખું આ વળી અને અમને અહીંયા ઉતારી રહ્યું છે.
પાર્કિંગ આવી ગયું આપણું.
જો અમારે અહીંયા ઉતરવાનું છે. આ પબ્લિક પાર્કિંગમાં અમારી ગાડી પડી છે. આ જો પબ્લિક પાર્કિંગ, એ અહીંયા એને મસ્ત રીતે પાર્ક કરી.
મસ્ત પાર્ક કરી, કેવી મસ્ત પાર્ક કરી. હવે તમે કહેશો ને,
આ જુઓ તમે.
હવે કહેશે
હા
You're here.
તમને કહેશે ત્યાં ઉભા રહો, ત્યાં પૂછશે, ઉભા
હા
Please make sure it's clear before exiting.
રહો, ઉભા રહો.
હા, હવે તમે બહાર નીકળી જાઓ એમ કે છે. મેં મારા મિત્ર અણદુભાઈને કીધું, મેં કીધું ડ્રાઈવર વગરની ગાડી નીકળી. પણ બાપુએ બહુ સરસ જવાબ આપ્યો, એ કે આ ગાડીની સાથે આપણે ગાડી ભટકાડી તો આપણે મારવો કોને, કારણ કે આમાં ડ્રાઈવર જ નથી. જય હો, જય હો, જય હો.
એક મિનિટ આગળ કહેશે.
આ અનલોક થઈ રહી છે. આ જુઓ, આ અમે અમારી જગ્યા પ્રાઇવેટ પાર્કિંગ ઉતરી ગયા. આ ઉતરી રહ્યો છે મારો પરિવાર, મારા મિત્રોનો પરિવાર. આ ગાડીને બંધ કરી. આ ડ્રાઈવર વગરની ગાડી સાહેબ તમે જુઓ, આ વાયમો કંપનીની ગાડી અને હવે એની મેળે પછી જતી રહેશે સાહેબ.
હવે પાછી જશે ને પછી જશે. હવે કે જો સિગ્નલ આપે,
હા, સિગ્નલ આપી રહી છે આ ગાડી. જય હો, જય હો.
બંધ થઈ ગયા દરવાજા લોક.
જો અમને ઉતારીને જતી રહી. વ્યસનથી દૂર રહેજો, લાંબુ જીવજો. હજી એવી ગાડીઓ આવવાની છે જે હવામાં ઉઠશે. જય વિજ્ઞાન.